રોટરી ક્લબ ઓફ ભાવનગર દ્વારા સંચાલિત રોટરી અમૃતાલય મધર મિલ્ક બેંકના પ્રોજેક્ટ અંગેની વિસ્તૃત માહિતી શનિવારના રોજ યોજાયેલ પત્રકાર પરિષદ વેળા રોટરી ક્લબના હોદ્દેદારોએ આપી હતી, જે અત્રે પ્રસ્તુત છે.
કોન્ફરન્સમાં આપ સૌ પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું.
છેલ્લા એંસી વર્ષથી કાર્ય કરતી સંસ્થા છે અને એના અનેક પ્રયોગ પ્રોજેક્ટ અત્યારે ચાલી રહ્યા છે. પરમેનન્ટ પ્રોજેક્ટ્સ પણ એટલા ચાલે છે અને રેગ્યુલર પ્રોજેક્ટ્સ પણ એટલા ચાલે છે. અને કંઈક નવું કરવું, સોસાયટીને કંઈક નવું આપવું, એ ઉદ્દેશ્ય સાથે નવા નવા પ્રોજેક્ટો રોટરી ક્લબ ઓફ ભાવનગર કરી રહી છે. અહીંયા જે આપ પ્રિમાઇસીસમાં બેઠા છો એમાં પણ બે નવા પ્રોજેક્ટો એવા છે કે જે સમગ્ર સૌરાષ્ટ્રમાં પહેલીવાર રોટરી ક્લબ ઓફ ભાવનગર કરી રહી છે. એક ઓલરેડી બે વર્ષથી શરૂ છે અને એક આવતીકાલથી લોન્ચ થવા જઈ રહ્યો છે.
એવા દર્દીઓ જેને હોસ્પિટલની જરૂર નથી અને ઘરે સારવાર થઈ શકે એવું નથી, એવા દર્દીઓ માટે હોસ્પિસ સેન્ટર એ ઘર અને હોસ્પિટલ વચ્ચેનો એક સેતુ પુરવાર થતો હોય છે. આજના જમાનામાં ભાવનગર જેવા ગામમાંથી દીકરા દીકરીઓ એ અભ્યાસ માટે અને પોતાની નોકરી માટે ગુજરાત બહાર, દેશ બહાર જતા હોય છે. એના માતા પિતા જ્યારે ભાવનગરમાં માંદા પડે, પથારીવશ થાય, ત્યારે એમને રાખવા માટેની ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થતી હોય છે. ઘર ઘણા બધા નાના થતા જાય છે. આના કારણે આવા દર્દીઓની પર્સનલ કેર લેવી ખૂબ અઘરી પડે છે. બે વર્ષ પહેલાં જ્યારે અમે શરૂ કર્યું ત્યારે અગિયાર બેડથી શરૂ કર્યું હતું અને ધીમે ધીમે એને પુશ કરતાં કરતાં અમારે ચૌદ બેડ સુધી લઈ જવું પડ્યું. ચૌદ બેડ સુધી એનું વિસ્તરણ કર્યા પછી પણ અમારી પાસે પાંચથી સાત દર્દીઓનું વેઇટિંગ રહેતું હતું. એટલે હવે અમે આવતીકાલથી કરુણાલયને અગિયાર બેડમાંથી પચીસ બેડ તરફ એક્સટેન્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અત્યારે આ સ્થળે ચૌદ બેડ નીચેના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર હતા, હવે બીજા બેડ અમે ઉપરના ફ્લોર ઉપર કરવા માટે જઈ રહ્યા છીએ. આ બધા જ દર્દીઓ અહીંયા ઘણા લાંબા સમયથી રહે છે. એ લોકોની દરેક પ્રકારની પર્સનલ કેર કરવામાં આવે છે. એના માટે મેલ અને ફિમેલ કેરટેકર હોય છે. એમબીબીએસ ડૉક્ટર દરરોજ આવી અને દર્દીની તપાસ કરી જાય છે. ફિઝિયોથેરાપિસ્ટ દરરોજ દર્દીને કસરત કરાવે છે. અમારું અહીંયા ઇન હાઉસ કિચન છે, જેમાં બ્રેકફાસ્ટ, લંચ, ડિનર એમની સુવિધા મુજબ બનતો હોય છે. અમારા રોટેરિયનના વાઇફ્સ, રોટરી એન, એ રોજ સાંજે આવી અને વિવિધ પ્રવૃત્તિઓ કરતા હોય છે. એમને અમે પિકનિકમાં પણ લઈ જઈએ છીએ.
દર્દીઓ ખૂબ ખુશ છે અને સગાઓ ખૂબ ખુશ છે. એટલા સુવાસ ઝડપથી ફેલાતા અમારે આ એક્સટેન્શન કરવાની જરૂર પડી છે.
એનું પ્રમાણ ખૂબ વધતું જાય છે અને આમાંથી બહુ મોટો વર્ગ એવો છે કે જે બાળક કરવા માટે આઈવીએફની ટ્રીટમેન્ટ તરફ જતો હોય છે. અને જે લોકો આઈવીએફની ટ્રીટમેન્ટ કરે છે એમાંથી બહુ મોટા ભાગના બાળકો અધૂરા મહિને અને ઓછા વજન સાથે જન્મતા હોય છે અને એમાંથી ઘણા બધા લોકોને એનઆઈસીયુ એટલે નવજાત બાળકોનું જે આઈસીયુ હોય એની અંદર રાખવા પડતા હોય છે. આ બાળકો માટે બીજી એક મુશ્કેલી એ છે કે એનો અધૂરા જન્મ અધૂરા મહિને બર્થ થયો હોય તો એની માતાને પૂરતા પ્રમાણમાં અથવા તો સંપૂર્ણપણે ધાવણ આવતું હોતું નથી. સાયન્સ ગમે એટલી પ્રગતિ કરે પણ આજ સુધી માતાના દૂધનો વિકલ્પ શોધી શક્યું નથી. અને WHO વારંવાર અને વર્ષોથી કહેતું આવ્યું છે કે નવજાત બાળકો માટે માતાના દૂધનો કોઈ વિકલ્પ નથી. જ્યારે આવા બાળકોને માતાનું દૂધ નથી મળતું તો એને પાવડર ફોર્મ્યુલા, એટલે કે જે દેશી ભાષામાં જેને આપણે ડબ્બાનું દૂધ કહીએ, એ ડબ્બાનું દૂધ આપવામાં આવે છે.